નવ પહેરીને છેલ્લે તો સેડા જ લબડ છે ને કેવી લાગે તું બંધ કરો ને તમારી ગંદાતી વાતો પોતાને તો શરદી જ ના થતી હોય આપણને શરદી થતી જ નહીં આપણે એકદમ ફિટ બોડી છે વાહ તમારું ફિટ બોડી વાહ ગયા વર્ષે આવું જ કહેતા હતા ફિટ બોડી છે ફિટ બોડી છે એમ કરીને તો શરદી થઈ ગઈતી કેટલી દવા કરી ને પછી શરદી મટી હતી લે ગયા વર્ષે જ મને ખબર નહી કેમની શરદી થઈતી બાકી આપણને શરદી થાય નહીં ખોટા વેમર આયા વગર આ જેકેટ તાલથી પહેરીને જજો અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ તમે તો ફીટ છો તમારે તો દવાની ક્યાં જરૂર છે ચાલી શરદી થઈ જશે તો રિયા આગળ હારું નઈ લાગે લાયન ભાઈ હેડ ના જેકેટ પહેરવું બસ